સુરતમાં વિદ્યાર્થીઓના શૈક્ષણિક કાળથી લઈ તેમના કરિયર સુધીની માહિતીનો સેતુ જળવાયેલો રહે તે માટે કેન્દ્ર સરકાર દ્વારા અમલમાં મૂકવામાં આવેલી અપાર આઈડી આ યોજના અંતર્ગત VNSGU તરફથી એક પોઈન્ટ બાસઠ લાખ વિદ્યાર્થીઓનો ડેટા અપલોડ કરવામાં આવ્યો છે, જેમાં સમગ્ર દેશની સ્થિતિએ દેશમાં પાંચમા ક્રમે અને રાજ્યમાં બીજા ક્રમે વીએનએસજીયુએ સૌથી વધુ વિદ્યાર્થીઓના ડેટા અપલોડ કર્યા છે. ન્યૂ એજ્યુકેશન પોલિસી અંતર્ગત વન નેશન વન સ્ટુડન્ટની પોલિસી અમલમાં મૂકવામાં આવી છે, જેમાં ધોરણ નવથી બાર અને કોલેજ કક્ષાએ અભ્યાસ કરી રહેલા તમામ વિદ્યાર્થીઓની શૈક્ષણિક ઉપલબ્ધિઓ જેવી કે તેમના પરિણામ, તેમના દ્વારા શીખવવામાં આવેલા કૌશલ્યલક્ષી તાલીમના કોર્સ અને એનએસએસ, એનસીસી સહિતની તમામ બાબતોને સમાવી લેવા માટે અપાર આઈડી ઓટોમેટેડ પરમનન્ટ એકેડેમિક રજિસ્ટ્રીમાં ગણતરીના સો દિવસમાં જ દેશભરની વિવિધ ચારસો પચાસ કરતાં વધારે શૈક્ષણિક સંસ્થાઓએ પિસ્તાલીસ લાખ કરતાં વધારે વિદ્યાર્થીઓના ડેટા ડીજી લોકરમાં અપલોડ કર્યા છે. જેના કેન્દ્ર સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલા ડેટા મુજબ જોવા જઈએ તો વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીએ એક પોઈન્ટ બાસઠ લાખ વિદ્યાર્થીઓના અપાર આઈડીના ડેટા અપલોડ કર્યા છે, જે સમગ્ર દેશમાં પાંચમા ક્રમે અને રાજ્યમાં બીજા ક્રમે સૌથી વધુ વિદ્યાર્થીઓના અપાર આઈડીના ડેટા અપલોડ કરવામાં આવ્યા છે. સૌથી અગ્રેસર રીતે જોવા જઈએ તો મહારાષ્ટ્રની મહાત્મા જ્યોતિબા ફુલે રોહિલખંડ યુનિવર્સિટી ચાર પોઈન્ટ આઠ લાખ આઈડી સાથે દેશમાં પ્રથમ ક્રમે, ત્યારબાદ ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટીએ ત્રણ પોઈન્ટ પાંચ લાખ રેકોર્ડ સાથે બીજા ક્રમે અને વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી એક પોઈન્ટ બાસઠ લાખ ડેટા સાથે દેશમાં પાંચમા ક્રમે છે.
પ્રણામ. આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી આદરણીય અને યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે બે હજાર એકવીસની અંદર રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ અંતર્ગત એબીસી આઈડી એટલે કે એકેડેમિક બેંક ક્રેડિટનો પોર્ટલનો શુભારંભ કર્યો, ત્યારથી આજ દિન સુધી આપણી યુનિવર્સિટી એ ભારત રાષ્ટ્રમાં એબીસી આઈડીની અંદર ડેટા અપલોડ કરવામાં ભારતમાં પ્રથમ ક્રમે છે અને છેલ્લા સો દિવસની અંદર આપણે ભારત રાષ્ટ્રની અંદર પાંચમા ક્રમે આવી છે. આ સિદ્ધિ જે છે એના સાચા યશના જો ભાગીદાર હોય તો આપણા સાત જિલ્લામાં આવેલા ટ્રાઇબલ બેલ્ટના વિદ્યાર્થીઓ કે તેઓએ આ ડિજિટલ ક્રાંતિનો અને ભારત રાષ્ટ્રની જે ડિજિટલ ક્રાંતિનો સ્વીકાર કરીને તેની અંદર તેઓએ સૌથી વધારે આઈડી બનાવવામાં મદદ કરી છે. આ ઉપરાંત અમારા તમામ ટેકનિકલ ટીમ અને શૈક્ષણિક પરિવાર અને સાથે સાત જિલ્લાના આદરણીય કલેક્ટરશ્રી, આદરણીય જિલ્લા શિક્ષણ અધિકારી અને તમામ એની ટીમ અને તમામ પોસ્ટ ઓફિસોએ આ ડિજિટલ લોકર અને એની સાથે academic bank credit I D બનાવવાનો આ શ્રેય આપણી યુનિવર્સિટીને પ્રાપ્ત થયું છે. આ એબીસી આઈડીથી વિદ્યાર્થીઓના તમામ પ્રકારના, એટલે કે જન્મથી શરૂ કરીને અત્યાર સુધીના જેને એકેડેમિક રેકોર્ડ જે છે એની અંદર કોલેજ કક્ષાના અમે તમામ ડિજિટલાઇઝ કર્યા છે, જેથી આ વિદ્યાર્થીઓ પૃથ્વી પર જીવે ત્યાં સુધી પૃથ્વી પર કોઈ પણ જગ્યાએ કોઈ પણ સમયે એ પોતાના આઈડીથી એ બતાવી શકે છે. એને માટે એને ફિઝિકલ વેરિફિકેશનની અને એને સાચવવાની સંપૂર્ણ મુક્તિ મળી છે અને એ એનો જે ડિજિટલ ક્રાંતિના ભાગરૂપે એ જે થયું છે એ માટે સર્વનો અમે આભાર માનીએ છીએ.
Bureau report, S twenty four news, Surat.